આજે 17મી જૂન 2024 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. પહેલી પ્રીત કરી સિદ્ધને આગે, દૂધ દેખાડી માર્યા ડાંગે, પછી તેને તે કેવું વસમું લાગે. કંઈક દયા આવે તો દર્શન દેજો, નહીં તો અખંડ અંતરમાં રહેજો. એમ શ્રીરંગના સ્વામીને કહેજો, સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. બ્રહ્માનંદ સ્વામીના આ પદની છેલ્લી પંક્તિ, જેમાં ભારોભાર દર્શનની તમન્ના અને ઝંખના છે, ભારોભાર દાસત્વ ભાવ છે, ભારોભાર સહજાનંદ સ્વામી જે આજ્ઞા કરે તે પાળવા માટેની તત્પરતા છે. ચાર પંક્તિ સુધી તો શબ્દોમાં શબ્દત્વ હતું. પહેલી પંક્તિ, સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. મારા પ્રાણના આધાર, મારા પ્રાણના આધાર, જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી. આમાં જેટલા શબ્દો લખાયેલા છે એ શબ્દની ભીતરમાં ગોપી મુગ્ધા ગોપીના હૈયામાં જેવા ભાવ હતા એવા પ્રકારના ભાવ જાગ્યા છે. મુગ્ધત્વનો ભાવ છે. ઓછા વધતા પ્રમાણની અંદર પોતાની ઈચ્છા પ્રમાણે ભગવાન સહજાનંદ સ્વામી પાસે કરાવવાની ભાવના છે.
સાહિત્યની ભાષામાં કહીએ તો એ શબ્દોમાં શબ્દત્વ છે, શબ્દોમાં શબ્દનું પ્રાધાન્ય છે. ભલે બ્રહ્માનંદ સ્વામીના કલમથી લખાયેલા શબ્દો હોય, એમાં એમનું કવિત્વ ભલે હોય, પણ મુગ્ધાપણાનો ભાવ છે. અમે તમ કારણ સયા મેણા, નાથ નિરખવાને સુણવા વેણા, અમે તૃપ્ત નવકી ધાનેણા, સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. આ શબ્દોની અંદર પણ મુગ્ધા ગોપીનો ભાવ છે, મધ્યા ગોપીનો પણ ભાવ છે. સારંગપુરના 15મા વચનામૃતની અંદર શ્રીજી મહારાજે મુગ્ધા, મધ્યા અને પ્રૌઢા આ ત્રણ પ્રકારની ગોપીના ભેદ લખ્યા છે. અમે તમારા માટે લોકલાજનો ત્યાગ કર્યો, કુટુંબ કબીલાનો ત્યાગ કર્યો, તમારા માટે આટલું તપ કર્યું, વ્રત કર્યું, દાન કર્યું, માન અપમાન તિરસ્કાર સહન કર્યા, અને તમે દર્શન દેવાની ના પાડો છો. અને ચોથી પંક્તિની અંદર પહેલી પ્રીત કરી શિદને આગે, દૂધ દેખાડી માર્યા ડાંગે. આમાં પણ મુગ્ધા ગોપીનો અને મધ્યા ગોપીના હૈયામાં જે સંકલ્પ વિકલ્પ ભગવાન કૃષ્ણના માટે જાગતા હતા, એવા ભાવો સાથે આ શબ્દો લખાયેલા છે. પહેલી પ્રીત કરી શિદને આગે, દૂધ દેખાડી માર્યા ડાંગે, પછી તેને તે કેવું વસમું લાગે, સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એ મન ઘટે રે તમને દીનાનાથજી. આ તમામ પંક્તિ મહારાજે વારંવાર વાંચી છે. બાહ્ય સ્વરૂપે જોઈએ તો મહારાજનું આ વાંચ્યા પછી પેટનું પાણી નથી હલ્યું. મહારાજે થોડો પણ દયાનો ભાવ નથી વ્યક્ત કર્યો.
અને છેલ્લી પંક્તિ બ્રહ્માનંદ સ્વામી કહેવાય છે કે તમે મંદિરના પહેલા પગથિયે પગ મૂકો અને પગથિયા ચડતા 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 છેલ્લા પગથિયા ઉપર આવો અને તમને ભગવાન પુરુષોત્તમ નારાયણના ગુણાતીત ગુરુ પરંપરાના દર્શન થાય અને ભાવો બદલાઈ જાય. પહેલી પંક્તિમાં, બીજી પંક્તિમાં, ત્રીજી પંક્તિમાં, ચોથી પંક્તિમાં જે ભાવો હતા એ ભાવમાં સુધારો થવા માંડ્યો. જે મહારાજના માટે ભાવો જાગતા હતા કે મહારાજ દર્શન માટે કેમ ના પાડે છે, અમે એમના ગોપી થયા, એમની ટોપી પહેરી, આટલું બધું કર્યું છતાં મહારાજ ના કેમ પાડે છે? પરંતુ એ ભાવની શુદ્ધિ થતા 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 અંતિમ પંક્તિની અંદર બ્રહ્માનંદ સ્વામીએ કવિત્વ બાજુ પર મૂક્યું છે, શબ્દોનો સથવારો પણ બાજુ ઉપર મૂક્યો છે. અને એમને થયું કે મહારાજને મનાવવા હોય ને મહારાજના દર્શનનો સાક્ષાત્કાર કરવો હોય તો મારી કલમ દ્વારા લખાયેલા કવિત્વના શબ્દોની કોઈ સામર્થ્ય નથી, એના માટે એમણે કલમ નીચે મૂકી છે. એમ કહેવું હોય તો પણ કહી શકાય. કવિત્વને બાજુ પર મૂકી દીધું, પોતાના ત્યાગને ગૌણ કર્યો અને દર્શન માટે પોતાના હૃદયની અંદર પ્રેમના ઉભરા આવતા હતા. હૃદયની અંદર પ્રેમની, ભાવની, મહિમાની, દાસત્વ ભાવની, દિવ્ય ભાવની જે ગંગા વહેતી હતી એની અંદર જબોડાઈને શબ્દો બહાર નીકળ્યા છે. કંઈક દયા આવે તો દર્શન દેજો, કંઈક દયા આવે તો દર્શન દેજો. મહારાજ, તમે દયા સિંધુ, કૃપા સિંધુ, કરુણા સાગર છો, દયા આવે તો દર્શન આપજો. કોઈ આગ્રહ નથી કરતા, કોઈ દુરાગ્રહ નથી કરતા, કોઈ હક દાવો નથી કરતા. બે હાથ જોડાયેલા છે, મસ્તક ભગવાન સ્વામિનારાયણના ચરણકમળમાં ઝૂકેલું છે. એમના બંને નેત્રમાંથી વિરહ અને વિયોગના આંસુ વહી રહ્યા છે, હૃદયના ધબકારા વધી ગયા છે. કંઈક દયા આવે તો દર્શન દેજો, નહીં તો અખંડ અંતર મારે જો. મહારાજ, દયા આવે તો દર્શન આપજો, અને દર્શન આપવાની આપની ઈચ્છા ન હોય તો આપના ચરણ કમળમાં લડી લડીને હું પ્રાર્થના કરું છું કે મારા અંતરમાં અખંડ બિરાજમાન થઈને રહો. કંઈક દયા આવે તો દર્શન દેજો, નહીં તો અખંડ અંતર મારે જો. એમ શ્રીરંગના સ્વામીને કહેજો, એમ શ્રીરંગના સ્વામીને કહેજો, સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. છેલ્લી પંક્તિના આટલા શબ્દો ભલે મેં ગાયા, ભલે કીર્તનાવલીમાં છપાયા, પરંતુ કહેવું હોય તો કહી શકાય, એ શબ્દો નહોતા, એ ભાષા પણ નહોતી, કવિત્વ પણ નહોતું. ભાવગંગા વહેતી ભાવગંગા એક એક શબ્દ પોતાનું શબ્દત્વ છોડીને પ્રેમમય બની ગયા છે, ભાવમય બની ગયા છે, મહિમામય બની ગયા છે. દાસત્વ ભાવના શબ્દો છે. મહારાજે આ છેલ્લી પંક્તિના શબ્દો અને છેલ્લી પંક્તિ જ્યારે સાંભળી, વાંચી, વારંવાર વાંચી, હૃદયના ધબકારા મહારાજના વધી ગયા. એમની આંખમાંથી પોતાના ભક્તથી દૂર રહેવાના વિરહના આંસુ વહેવા લાગ્યા. મહારાજે તાળી વગાડી સેવકને બોલાવીને કહ્યું કે હમણાં હમણાં બ્રહ્માનંદ સ્વામીને અહીંયા દર્શન માટે બોલાવો. અને બ્રહ્માનંદ સ્વામીને આ સમાચાર મળ્યા, આનંદના ઓઘ વળ્યા. સ્થૂળ શરીર હોવા છતાં પણ પવન વેગે ચાલતા ચાલતા, દોડતા દોડતા મહારાજની પાસે અક્ષર ઓરડીમાં પધાર્યા. ચાર આંખો ભેગી થઈ મહારાજને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવાની શરૂઆત કરી. મહારાજ પોતાના ઢોલિયા ઉપરથી સફાળા બેઠા થયા, ઊભા થયા. ચાર કદમ આગળ આવીને બ્રહ્માનંદ સ્વામીને દંડવત કરતા રોકી અને બ્રહ્માનંદ સ્વામીને પોતાના બાહુપાશમાં સમાવી લીધા. ધન્ય છે બ્રહ્માનંદ સ્વામી, તમારા ત્યાગને, તમારી સમજણને, તમારી ભક્તિને, તમારા પ્રેમને.
અડધો કલાક સુધી તો ભક્ત અને ભગવાન છૂટા નથી પડ્યા. આ કેટલું અદ્ભુત દ્રશ્ય હશે. જ્યારે આપણા શબ્દો શબ્દો મટી જાય, પ્રાર્થનાના પ્રાર્થનાના શબ્દો મટી જાય ને ભાવ બની જાય, મહિમા બની જાય, તમન્ના અને ઝંખના બની જાય, દાસત્વ ભાવ અને દિવ્ય ભાવ બની જાય, તો સમજી લો કે ભગવાનને દોડતા દોડતા તમારી પાસે આવવું પડે. એ ભગવાન તમારા તમારા હૃદય સિંહાસનમાં હોંશે હોંશે બિરાજમાન થઈ જાય, એ ભગવાન તમારા થઈ જાય. કંઈક દયા આવે તો દર્શન દેજો, નહીં તો અખંડ અંતર મારેજો. એમ શ્રીરંગના સ્વામીને કહેજો, સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. બ્રહ્માનંદ સ્વામીનું દીક્ષા આપી તે વખતે એમનું પહેલું નામ શ્રી રંગદાસ રાખવામાં આવેલું. એવા શ્રી રંગદાસને, એવા બ્રહ્માનંદ સ્વામીને, એમને લખાયેલા પદની અંદર રહેલા ભાવને, એના મહિમાને, સમજણને, નિષ્ઠાને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. આવતીકાલે આપણે આગળ બીજા એક પદનો પ્રારંભ કરીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.